મોરબીમાં ભોળા શંકર ભગવાનની ત્રીસ દિવસની કથાનું આયોજન, જેમાં સવા લાખ રુદ્રાક્ષનું પૂજન કરવામાં આવશે. મોરબીમાં શ્રાવણ માસનો ભક્તિભાવ અને પૂજા અર્ચનાથી શરૂઆત થઈ છે, જ્યારે ભોળા શંકર ભગવાનની ત્રીસ દિવસની કથાનું આયોજન થયું છે, જેમાં સવા લાખ રુદ્રાક્ષનું પૂજન કરવામાં આવશે. કથાની શરૂઆત ગાય પૂજન અને શિવલિંગ જળાભિષેકથી કરવામાં આવ્યું હતું. આ બાબતે વાત કરીએ તો શ્રાવણ માસ એટલે કે તહેવારનો માસ ગણાય છે. દશામાના વ્રત શરૂ થઈ ગયા છે, તેમજ આ માસમાં ભાઈ બહેનનો પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન, શીતળા સાતમ અને કનૈયાનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી જેવા મોટા તહેવારો આવે છે. આ વખતના શ્રાવણ માસમાં પાંચ સોમવાર છે. શરૂઆત સોમવારથી થઈ છે અને પૂર્ણ પણ સોમવારે થાય છે, જેથી શ્રાવણ માસનું અદકેરું મહત્વ હોય તેમ લોકો સવારથી જ શિવ મંદિરમાં શિવપૂજા અને જળાભિષેક કરી રહ્યા છે. જ્યારે કન્યા છાત્રાલય રોડ ઉપર બાયપાસ પાસે આવેલા સરદારનગર સહિતની છ સોસાયટી એક સંપ કરીને ભગવાન શંકરની ત્રીસ દિવસની શિવકથાનું આયોજન કર્યું છે, જેમાં જેની આજે શરૂઆત થઈ છે અને તે સમયે નકલંક મંદિરના મહંત દામજી ભગત ખાસ ઉપસ્થિત થયા હતા અને જેમણે શંકર પાર્વતી મહિમા વિસ્તારથી વર્ણવ્યું હતું. એકંદરે શ્રાવણ માસ એટલે કે ભગવાન શિવની પૂજાનો માસ એમ માનીને લોકો હાલ શિવભક્તિમાં જોડાયા છે, જેમાં દરેક સોસાયટીના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જોરદાર શિવનો જયઘોષ કરીને કાર્યક્રમ પૂર્ણ થયો હતો. Report by Shrikant Patel, Morbi.